આમોદ બચ્ચો કા ઘર સંચાલિત ગુજરાતી માધ્યમ શાળામાં આનંદ મેળો યોજાયો. વિદ્યાર્થીઓએ વ્યવસાયિક કૌશલ્યના પાઠ શીખ્યા. વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને ખીલવવા અને તેમનામાં વ્યવસાયિક અભિગમ કેળવાય તેવા શુભ હેતુ સાથે આમોદ બચ્ચો કા ઘર સંચાલિત ગુજરાતી માધ્યમ શાળામાં આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ પોતાની સર્જનાત્મક અને વ્યાપારિક કુશળતાનો પરિચય આપ્યો હતો. આ રંગારંગ કાર્યક્રમનું ઉદ્ઘાટન આમોદના પીઆઈના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આમોદ બચ્ચો કા ઘરના ટ્રસ્ટના ટ્રસ્ટીઓ મોહતમીમ મૌલાના સાહેબ, સેક્રેટરી જનાબ ઇબ્રાહિમ રાણા તેમજ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના આચાર્યો અને શિક્ષકગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ વિદ્યાર્થીઓના આ પ્રયાસને બિરદાવી તેમને જીવનમાં સતત આગળ વધતા પ્રોત્સાહિત કર્યા હતા. આનંદ મેળામાં વિદ્યાર્થીઓએ સ્વહસ્તે તૈયાર કરેલી વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. આ આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોમાં ટીમવર્ક, આત્મનિર્ભરતા અને આર્થિક વ્યવહારોની સમજ વિકસાવવાનો હતો. વિદ્યાર્થીઓએ પોતે જ ચીજવસ્તુઓનું માર્કેટિંગ અને વેચાણ કરીને વ્યવસાયિક સૂઝબૂઝનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું હતું. શાળાના મેદાનમાં સર્જાયેલા મેળાના માહોલમાં બાળકો અને સ્ટાફમાં ભારે ઉમંગ જોવા મળ્યો હતો. માત્ર મનોરંજન જ નહીં, પરંતુ શિક્ષણની સાથે વ્યવહારુ જ્ઞાન આપતી આ પહેલની વાલીઓ અને સ્થાનિકોએ પણ સરાહના કરી હતી. આ કાર્યક્રમે વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધારવાની સાથે જીવનલક્ષી કૌશલ્યો શીખવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી.
આજરોજ બચ્ચો કા ઘર આમોદ સંચાલિત ગુજરાતી મીડિયમ વિભાગમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેનું ઉદ્ઘાટન આમોદ પીઆઈ સાહેબના હસ્તે કરવામાં આવ્યું અને તેમાં આમોદ બચ્ચો કા ઘરના ટ્રસ્ટી તેમજ મોહતમીમ મૌલાના બશીર સાહેબ રાણા, સેક્રેટરી જનાબ ઇબ્રાહીમભાઈ તથા ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમના આચાર્યશ્રીઓ તથા શિક્ષકગણોએ હાજર રહી બાળાઓના આ કાર્યક્રમને બિરદાવ્યા હતા.